દાહોદમાં બિશ્નોઈ ગેંગના સાગરીત પર પોલીસે ફાયરિંગ કર્યાના બનાવને પગલે દાહોદ જિલ્લામાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બિશ્નોઈ ગેંગના આરોપીને ગાંધીનગર લાવતા રસ્તામાં દાહોદમાં આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસે આરોપીના પગના ભાગે ફાયરિંગ કરી ગોળી મારી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આસામથી બિશ્નોઈ ગેંગના સાગરીત એવા અશોક બિશ્નોઈની પોલીસે આસામ ખાતેથી ધરપકડ કરી હતી. આ આરોપીને લઈ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ગાંધીનગર આરોપીને લઈ આવતા હતા તે સમયે રસ્તામાં દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી વિસ્તારમાં બિશ્નોઈ ગેંગના આરોપી એવા અશોક બિશ્નોઈએ પોલીસ સકંજામાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને ઉપરોક્ત આરોપીએ સીટ બેલ્ટથી પોલીસ કર્મચારીઓનું ગળું દબાવી ઉપરોક્ત આરોપીએ પોલીસ પર હુમલો કર્યો હતો. તે બાદ આરોપી પોલીસ કસ્ટડીમાંથી ભાગવા લાગ્યો હતો, ત્યારે પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે અને સ્વબચાવમાં પોલીસે ફાયરિંગ કર્યું હતું અને ફાયરિંગમાં પોલીસે આરોપીના પગના ભાગે ગોળી મારી હતી. ઉપરોક્ત ઘટનાને પગલે સમગ્ર જિલ્લામાં અને ખાસ કરીને પોલીસ બેડામાં ચર્ચા સાથે ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ ઘટનાની જાણ દાહોદના ઉચ્ચ પોલીસ કર્મચારીઓને થતાં દાહોદ જિલ્લાનો તમામ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મળતી માહિતી પ્રમાણે ફાયરિંગમાં ઈજા પામેલ આરોપીને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો છે.